રૂ જેવા એકદમ પોચા. Hello friends, welcome to Kitchen Art. આજે આપણે મેથી નાખી એકદમ અલગ રીત સાથે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું. ખાવામાં ટેસ્ટી અને બનાવવા તો ખૂબ જ સરળ. એકવાર આ રીતે બનાવશો તો ખાવા માટે પડાપડી થશે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય, મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે ફ્રેશ મેથી લેશું, તેને સારી રીતે સાફ કરી લેશું. હવે એક મોટો બાઉલ લેશું, તેમાં એક કપ જેટલો આપણે રવાનો લોટ લેશું, બે ચમચી જેટલો ચોખાનો લોટ લેશું, સાથે સાથે અડધા કપ જેટલું અહીંયા આપણે ફ્રેશ દહીં લેશું. દહીં એડ કર્યા પછી તે જ વાટકીમાં આપણે થોડુંક પાણી લેશું અને તેને પણ એડ કરી દેશું. હવે આપણે ચમચીથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. અત્યારે ફક્ત આપણે એટલી જ વસ્તુ એડ કરીશું અને આપણે સરસ એક બેટર બનાવીશું. તો હવે આપણે તેમાં થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને એક ઘટ બેટર રેડી કરીશું. અહીંયા તમે છાશ પણ એડ કરી શકો છો. જો દહીં મોડું હોય તો તમારે છાશનો ઉપયોગ કરવો. હવે આ બેટરને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ માટે રેસ્ટ આપી ફરીથી તેને ચેક કરીશું. હવે તમે જોઈ શકો છો રવો સરસ ફૂલી ગયો છે. અહીંયા તમે રવો અથવા તો સૂજી બંનેમાંથી કોઈ પણ એક લઈ શકો છો. ફરીથી તેમાં થોડુંક પાણી નાખશું અને હવે બેટરને સારી રીતે ફ્લફી તૈયાર કરી લેશું. તો અહીંયા આપણું બેટર હવે રેડી છે. તેની થિકનેસ પણ બતાડું છું. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું, એક ચમચી આદુ લસણની પેસ્ટ, સાથે સાથે એક ચમચી મરચાંની પેસ્ટ અને બે ચમચી જેટલું તેલ એડ કરશું. તેલથી સરસ ઢોકળા સોફ્ટ બને છે. બસ આટલી વસ્તુ એડ કર્યા પછી આપણે ફરીથી તેને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા લસણનો ટેસ્ટ છે એ આ ઢોકળામાં ખૂબ જ સરસ આવે છે. તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે મેથીને પણ સાફ કરી સારી રીતે ધોઈ લીધી છે, તેને પણ આપણે એડ કરી દેશું. તો અહીંયા આપણે આ ઢોકળા બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મેથી. મેથી નાખીને આ ઢોકળા તમે બનાવશો તો તેનો સ્વાદ એકદમ સરસ આવે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એક પેકેટ ઈનો લેશું, તેને કટ કરી લેશું અને તેમાંથી આપણે એક ચમચી જેટલો ઈનો લઈ લેશું અને તેને બેટરમાં એડ કરી દેશું અને ઉપરથી ફર્મેન્ટેશન માટે થોડુંક પાણી એડ કરશું અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે ઢોકળાનું બેટર બનાવીને રેડી કરી લીધું છે. આ રીતે બેટર બનાવ્યા પછી તમારે બેટરને થોડુંક ચાખી લેવાનું, તેમાં લસણ અને મીઠાનો ટેસ્ટ છે એ બરાબર છે કે નહીં તે જોઈ લેવાનું. હવે આપણે પ્લેટને ગ્રીસ કરી લેશું. જે પ્લેટમાં આપણે સ્ટીમ કરવાના હોય ઢોકળા તે પ્લેટને તેલથી ગ્રીસ કરી તેમાં આપણે બેટરને એડ કરી દેશું અને બેટરને આ રીતે સ્પ્રેડ કર્યા પછી તેના ઉપર હવે આપણે લાલ મરચું પાવડર સેજ સ્પ્રેડ કરીશું. આ બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી સ્ટીમરમાં પાણીને બોઇલ કરવા રાખી દીધું હતું, તો તેમાં આપણે પ્લેટને સેટ કરી દઈશું. બંને પ્લેટને આપણે સેટ કર્યા પછી ઉપરથી તેને ઢાંકી પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર થવા દેશું. પાંચથી સાત મિનિટમાં જ આપણા ઢોકળા છે એ બનીને રેડી થઈ જાય છે. સાત મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેને ચેક કરી લેશું. તો અહીંયા આપણા ઢોકળા બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઢોકળાને ઠંડા થવા માટે પાંચ મિનિટ માટે રાખી દેશું. ઢોકળા જાડા બનાવવા છે કે આછા બનાવવા છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. હવે આપણે ઢોકળા ઉપર આ રીતે તેલ લગાડી દેશું. આ ઢોકળાને તમે વઘારી પણ શકો છો અને સિંગ તેલ સાથે આ ઢોકળાને તમે ખાઈ પણ શકો છો. તો હવે આપણે ચાકુથી કટ લગાડી લેશું. ચાકુથી આ રીતે કટ લગાડી અને ઢોકળાને પ્લેટમાંથી દૂર કરી લેશું. તો રેડી છે આપણા ગરમા ગરમ ઢોકળા એકદમ યુનિક સ્ટાઇલમાં. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ પોચા રૂ જેવા બને છે. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા બનીને રેડી છે. તો ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મારી ગેરંટી છે કે એકવાર આ રીતે તમે બનાવશો તો વારંવાર બનાવશો. ઇન્સ્ટન્ટ બની જાય છે અને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડે છે. આ ઢોકળાને તમે સિંગ તેલ અથવા તો લીલી લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો રેડી છે આપણા હેલ્ધી અને ટેસ્ટી ઢોકળા સર્વ કરવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની આ શીખારેલી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.